દરેક ધાબલિયા પરિવારના ભાઈ બહેનો તથા વડીલોને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. મારું નામ જતીન ધાબલિયા છે. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં હમણાં સરસ મજાની એક લાઈન વાંચેલી હતી, એ હું તમારી સાથે શેર કરવા માંગીશ. એકવાર સૂરજે બધા લોકોને પૂછ્યું કે ભાઈ, મારી ગેરહાજરીમાં કામ કોણ કરશે? સૂરજે લોકોને પૂછ્યું કે મારી ગેરહાજરીમાં કામ કોણ કરશે? તો બધા જ લોકો ચૂપ થઈ ગયા, પણ મીણબત્તી આવીને બોલી કે હું છું ને. સેમ વસ્તુ, આ મારો એવો નાનો એવો પ્રયાસ છે કે જે Dhabaliya Family માટે કાંઈક હું કરી શકું, એમના માટે જ આ એક યુટ્યુબ ચેનલ બનાવેલી છે. યુટ્યુબ ચેનલ બનાવવા પાછળનો મકસદ એક જ છે કે જ્યારે હમણાં 16/3 જે આપણે શિવરાજપુર ખાતે જે આપણા સુરધન દાદાનો જીર્ણોદ્ધાર કરેલો હતો, ત્યારે ઘણા બધા આપણા ધાબળિયા પરિવારના ભાઈ બહેનો ભેગા થયા હતા અને ઘણા બધા ક્વેશ્ચનો, ઘણી બધી એવી વાતો જે અલગ અલગ થતી હતી, જેમ કે નિવેદ કેમ કરવા, ક્યારે કરવા, બાપાના ભાત કેવી રીતે કરવા, કર કેવી રીતે થાય છે, અને નેક્સ્ટ જનરેશન આનાથી તો વંચિત જ છે. એ આવતી જનરેશન એમને હવે આ બધી વસ્તુમાં આસ્થા નથી. તો આસ્થા નથી એનું કારણ શું છે કે હું આ બધી વસ્તુનું મહત્ત્વ સુધી પહોંચ્યું જ નથી. તો મારો પ્રયાસ એટલો જ છે, જેટલા પણ અત્યારે ધાબલિયા પરિવારના આપણા વડીલો હયાત છે એમની પાસેથી નાનામાં નાની આ બધી જ ઇન્ફોર્મેશન લઈ અને આ યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી. કર કેમ કરવા, છેડાછેડી શું કામ છોડે છે, કે ઘણી બધી એવી વસ્તુ છે કે જો તમારા મનમાં પણ આવા ક્વેશ્ચન હોય તો આમાં કોમેન્ટ કરજો અથવા તો આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર મૂકજો, જેનાથી આવી નાનામાં નાની બાબતો આપણે એના જવાબ શોધી શકીએ. અને આપણી પાસે પણ જો એવા કંઈ જવાબ હોય તો મને પર્સનલી મારા નંબર આની અંદર કોમેન્ટમાં હું નાખું જ છું, તો એની મારા નંબર ઉપર પણ શેર કરજો, જેનાથી આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપણે બધી જ ઇન્ફોર્મેશન, સાચી ઇન્ફોર્મેશન મૂકી શકીએ. Thank you.